અમદાવાદ પ્લેન ક્રેશ ઘટના અમદાવાદમાં સર્જાયેલા વિમાન અકસ્માતમાં ખેડા જિલ્લાના સોળ મુસાફરોના થયા છે મૃત્યુ એક બાદ એક મૃતદેહ પરિવારને આવે છે સોંપવામાં કપડવંત તાલુકાના વડાલી ગામનો નવયુવાન દીર્ઘ પટેલ પણ હતો આ જ પ્લેનમાં સવાર મોડી રાત્રે દીર્ઘનો મૃતદેહ પરિવારને સોંપવામાં આવ્યો યુવાનના અંતિમ દર્શન માટે ગ્રામજનો સહિત સ્થાનિક નેતાઓ અને અધિકારીઓ પહોંચ્યા વડાલી સ્થાનિક ધારાસભ્ય રાજેશ જાલાય દીર્ઘ પટેલને આપી શ્રદ્ધાંજલિ પ્રાંત અધિકારી મામલતદાર ટીડીઓ સ્થાનિક પીઆઈ સહિત અનેક અધિકારીઓ પણ મૃતકને આપી શ્રદ્ધાંજલિ પરત પરિવાર સાથે ફર્યા ભારત દીર્ઘ પટેલની પોતાના વતન વડાલી ગામે નીકળી અંતિમ યાત્રા વડાલી ગામના સ્મશાનમાં દીર્ઘ પટેલનો કરવામાં આવ્યો અગ્નિ સંસ્કાર गत તારીખે અમદાવાદથી લંડન જઈ રહેલી એર ઇન્ડિયાની ફ્લાઇટ ક્રેશ થતો બસો સિત્તેરથી પણ વધુ લોકોએ પોતાનો જીવ ગુમાવે છે ત્યારે ગુજરાત રાજ્યની વાત કરીએ તો ગુજરાત રાજ્યએ પણ સંવેદનશીલ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને પણ ગુમાવ્યા છે એ જ રીતે મારી વિધાનસભાની વાત કરું તો મારી કપળોદ વિધાનસભાના બંને તાલુકાઓની અંદર થઈને છથી પાંચથી છ લોકોના મૃત્યુ થયા છે એમાં કઠલાલ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને હાલના ઉપપ્રમુખ પ્રશાંતભાઈ પટેલ પ્રફુલ્લભાઈ આપણે દીર્ઘ પ્રફુલ્લભાઈ પટેલ આજરોજ તેમને મૃતદેહના નિવાસસ્થાને લાવે અને આજે અંતિમ યાત્રા હતી ત્યારે તે પણ ખૂબ જ દુઃખની બાબત છે જ્યારે તોરણા ગામની વાત કરું તો તોરણાની અંદર હર્ષિત પટેલ અને પુંજા પટેલ બંનેનું મૃત્યુ થયું છે એ જ રીતે વતોલી ગામના ડૉક્ટર નિરાલીબેનનું પણ આ દુર્ઘટનાની અંદર મૃત્યુ થયું છે ખૂબ જ દુઃખદ ઘટના છે પરંતુ તેમના પરિવારજનોને ભગવાન માતાજી આ દુઃખ સહન કરવાની શક્તિ આપે અને અમારી સંવેદના કાયમના માટે આ પરિવારો સાથે રહેશે અને વહીવટી તંત્રની વાત કરું તો અમારા કપળ તાલુકાના પ્રાંત અધિકારી શ્રી મામલતદાર શ્રી પોલીસ તંત્ર ટીડીઓ દ્વારા તમામ પરિવારજનોનો સતત સંપર્ક કરી અને વહેલામાં વહેલી તેમની ડેડ બોડી તેમના પરિવારજનોને મળે તે માટે સતત સિવિલની અંદર પણ લાયઝનિંગ કરી રહ્યા છે અને ટૂંક સમયની અંદર જ બાકીના પાંચ મૃતદેહો પણ ડીએનએ ઓળખ થાય અને તેમના વતન લાવવામાં આવશે